ખેડૂત મિત્રો, આજે આપણે ઘઉંમાં ખડ બાળવાની દવા છાંટવાની છે અને જો આ આપણી પાસે દવા આવી ગઈ છે અને હવે આપણે આનો બનાવવાનો છે ડોઝ. તમે જોઈ શકો છો કે આપણે આ 100 રૂપિયાની દવા 8 પંપની આવી છે, તેને આપણે બનાવવાનો છે ડોઝ. જો આ આપણે તેમાં કઈ રીતનું વાપરવું તે અમે આ જેલ આવે છે તેનું 200 ml ને બાકીની આપણે આ પાવડર ફોર્મમાં આવે છે. આમાં આપણે 8 પંપનો ડોઝ બનાવવાનો છે. તમને ઘણા ખેડૂત મિત્રો ડોઝ બનાવવામાં કેવરાવે છે અને ઘણા ખેડૂત મિત્રો બનાવી પણ શકે છે. તેની માટે આપણે ફિક્સ એક ડબલું કરવાનું છે. આપણે કોઈ પણ રીતનું અલગ અલગ માપનું અલગ અલગ બનાવી શકાય છે. તે માટે આપણે હવે 8 પંપનું છે ને ડોઝ બનાવવાનો છે. તો 1, આ 2, અને આ 3, અને આ 4. હવે આપણે 8 પંપનો કોર્સ બનાવો, એમાં 4 ડબલા નખાઈ ગયા છે અને હવે આપણે આ પડીકી નાખી દઈશું. જો હવે આ 200 mlનું તોડીશું આપણે. આ 5 પંપ કમ્પ્લીટ. 5 છે. 5 ને આ 6.
6 ને 7, 7 ને 8 પપ, 8 પપ કમ્પ્લીટ. હવે આપણે ખેડૂત મિત્રો આને હલાવવાનું ભૂલવાનું નહીં. હવે આપણી દવા થઈ ગઈ છે 8 પપની કમ્પ્લીટ. ખેડૂત મિત્રો, જો તમને ડોઝ બનાવતા આવડતું હોય ને કાંઈ ફેરફાર રહેતો હોય તો મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પછી હવે આ દવાનું આપણે જ્યાં ત્યાં નાખવાનું નથી, આને જગવવાનું છે કાં અથવા બને ત્યાં સુધી જગવવાનું, તે નાખવાનું નહીં. તેના કારણે બાળકો અને જીવજંતુઓ અડે નહીં તે માટે.